રે પીલા તારા લીલા રે પીલા તારા ઉઠ ઉઠ વાણિયા ધડમાં તું છો એ ત્રણ ભુવન માંથી ગોતી લાવું ચોર મારો હેલો સાંભળો જી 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 જી. હા ભાઈ હા મેર હા હા ભાઈ હા મેર હા હા ભાઈ હા હા Gaga sheth હાથબ હા Gaga sheth હાથબ હા એ ભાગ ભાગ ચોર તું કેટલે કે જા અરે ભાગ ભાગ ચોર તું કેટલા કે જાશ તું તો કેટલે કે જાશ તું તો કેટલે કે જાશ વાણિયાનો માલ તું કેટલા દાડા ખાશ મારો હેલો સાંભળો જી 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 જી. હા ભાઈ હા હા ભાઈ હા જાજુ આપે મારો રામ મઢી વાળો જાજુ આપે બાપ મઢી વાળો જાજુ આપે બાપ. અહીંયા બસો ને એક રૂપિયો દશામાં મહિલા મંડળ અને નાથુભા વિક્રમસિંહ ગોહિલ બસો ને એક રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. એ આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોઢી અને ડીલે કાઢું કો મારો બાર બીજનો ધણી કહે મારો કોઈ ગુનો કરે એને મારી નો નાખું ભાઈ, સો રૂપિયા રામ ભરોસો, એને મારી નો નાખું તો શું કરું? આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોઢી અને ડીલે કાઢું કોઢ કાઢું કોઢ દુનિયા જાણે કે પીર રામદેવનો ચોર મારો હેલો સાંભળો જી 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 જી.
એ આ Gaga sheth હાથબ, આ Gaga sheth હાથબ, આ એકવાર Gaga sheth ને તાળીથી વધાવો મારા બાપ. ખૂબ બધાને ઓનલાઈન મજા કરાવે છે મારા બાપ હો. હા, યુટ્યુબ નો સ્ટાર કેવા Gaga sheth ને તાળીથી વધાવો ભાઈ. એના વિડીયો જતી પરિવાર સો રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ આવે છે બાપ, ધન્યવાદ. મારા રામ મઢીના કાનજી ભગતના હિંદવાનું નરીના લેજો તમે નામ નામ. સાહેબ, કોઈ આ પાણીયાળીના પાદરની માલપાથી એમ કહીને નીકળી જાય કે આજ મારા રામ મઢીવાળાના દર્શન કરવા છે, અને રાતના બાર વાગ્યા ખાંભીની સામે આવીને બેસી જાય, અને જો એક ધારો એનો જાપ શરૂ કરી દે કે તું ખાંભીવાળો રામ મઢીનો હિન્દવો પીર, તું ખાંભીવાળો રામ મઢીનો હિન્દવો પીર, અને બાપ જો ઈ પડકારો નો કરે તો મારો રામ મઢીનો હિન્દવો હાકેમ નો કહેવાય બાપ, હાકેમ નો કહેવાય બાપ. મારા ભાલા વાળાનું નરીના તમે લેજો ના, હે તો તો ભવ દુઃખ ભાંગીને એક દી ભૂકા કરે. હે એને કવ્યાણ કહેવાનો વદાડ હોય નહીં મારા કાનજી ભગત ના હિંદવા પી. અને છેલ્લે હેલો શરૂ કર્યો છે એટલે એને પૂરો કરવો પડે ભાઈ. છેલ્લે છેલ્લે જાય જલું વાણીઓને ભલી રાખી ટેક, એને ભલી રાખી ટેક, ભલી રાખી ટેક. ચાર જણાને Gaga sheth કોઈથી ભક્તિ લાગે નહીં. એક રાજા, બીજો ચારણ, ત્રીજો વાણીઓ ને ચોથી નાનકડી નાર. એતા ભક્તિ લાગે નહીં, લાગે તો બેડો. જો રાજાને ભક્તિ લાગે તો બાણું લાખ માળવો મૂકીને ગોપીચંદ ભરથરી થાય. ચારણને ભક્ત ભક્તિ લાગે તો મહાત્મા ઈશ્વરદાસજી થાય. નાનકડી નારને જો ભક્તિ લાગે તો એ મેવાડની મહારાણી હજી હજી એના મૃત્યુના પુરાવા નથી મળ્યા. ભગવાન કૃષ્ણમાં એનું રૂપ હમાઈ ગયું, મેવાડની મહારાણી મીરા. અને વાણિયાને ભક્તિ લાગે ને તો એ બિલખાના પાદરમાં જેણે પોતાનો હગો દીકરો ખાંડીને ખવડાવી દીધો એ શેઠ શગાળશા થાય મારા બાપ. પણ ભક્તિ લાગી દિલુશા શેઠને શું કર્યું? જાઈ દલુ વાણીઓને ભલી રાખી ટેક, એને ભલી રાખી ટેક, ભલી રાખી ટેક. એક મિનિટ કે છે નાથાભાઈ નાનજીભાઈ ડાભિયા પાઘડી વાળાને તાળીથી વધાવો ભાઈ. પાંચસો રૂપિયા રોકડા ને પાંચ થેલી સિમેન્ટ, એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. નાથાભાઈ ડાભી બાપો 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 બાપો. અને Gaga sheth ને મારો હિન્દુ હાકેમ રમતા હોય તારી એક કડી ખાલી, એક કડી છેલ્લી, હવે છેલ્લી શું ભાઈ. વાલા યા તો વાલપનું છે એને પાર તું તાર. વાલા યા તો વાલપનું છે એને પાર તું તાર. અરે દીને રાત ક્યાં રામ આવ્યા કાન રાત લડી. બાપો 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 બાપો. હાથ બા હાથ બા હાથ બા. આ છેલ્લી કડિયું છે હો બાપ. એ વાલા થોડો હરખ તો દેખા બળેલા ને ના બાજ. અરે દીને રાત ક્યાં રામ આવ્યા કાન રાત લડી લડી. હાથ બાપો બાપો બાપો. હાથ હાથ હાથ. જય હો જય હો જય બાર બીજનો ધણી, જય બાર બીજનો ધણી, જય બાર બીજનો ધણી. એક હજાર રૂપિયા ભૂથાભાઈ ખેતાભાઈ જાંબુચા, એક હજાર રૂપિયા આપી નિંદવા બેને નેજો સડક તાળી વધાવો મારા બાપ, ધન્યવાદ. એક તાળી, એક એક તાળી, છેલ્લી તાળી ભાઈ, ઊંચા થઈ જાય બધાના, છેલ્લી તાળી ભાઈ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. સાહેબ આ આ Gaga sheth ને ત્રણેય મિત્રો વાપરવા જ આવ્યા છો. એકવાર તાળીથી વધાવો ત્રણેય મિત્રોને. આજ રામમઢીના હિન્દવાના નામમાં થઈ વાપરવા જ આવ્યા છે. એને કીધું જેટલા છૂટા હોય એટલા લઈ લો મારા બાપ. એને આપશે આ બાર બીજનો ધણી આપશે સાહેબ, માણા શું આપે? અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
આ ભુવા હા, આ ભુવા હા, જય હો, જય હો, જય હો. એ એ છોકરા બેસી જાઓ, છોકરા ન્યા બેસી જાઓ એટલે પાછળ દેખાય. બેસી જાઓ બેટા ઘડીક. એ જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ઘોડલે ચડીને. કાળુભાઈ કાળુભાઈ ભુવા પાણીયાળી પાંચસો રૂપિયા અને પાંચ થેલી સિમેન્ટ આપે છે. તાળીથી વધાવો મારા બાપ. કાળુભાઈ ભુવા પાણીયાળી, ધન્યવાદ. એ જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ઘોડલે ચડીને. રામદેવ પી પ્રેષક સો રૂપિયા. એ જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ઘોડલે ચડીને. એ માતા મીનળ તેના બાળ લીલુડે ઘોડલે ચડીને. મામસાના ચોકવાળી મેલડીના નામમાંથી અગિયાર થેલી સિમેન્ટ એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. મામસાની ચોકવાળીમાં મેલડીના નામમાંથી અગિયાર થેલી સિમેન્ટ આવે છે બાપ. ધન્યવાદ, ધન્યવાદ ભાઈ. ભાઈ હા Gaga sheth હા. છેલ્લી છેલ્લી કડી ભાઈ, પછી બધે અવતારને શાંતિ આપું મારા બાપ. એ ભાલા વાળા રે મારી ભેળા રે રે જો, ભાલા વાળા રે મારી ભેળા રે જો. એ રામ મારા રણુજા વાળા હો જી રે, દેવ મારા દ્વારિકા વાળા હો જી રે, હો જી રે. કોને બસ, બોલીએ રામદેવજી મહારાજ કે. હવે બધાય ખોળીએ શાંતિ. કાનજી ભગત એક બે, બધાય ખોળીએ શાંતિ, ખાલી બે મિનિટ માટે, પછી બીજા ભુવાનો વારો લેવો છે મારે, ખાલી બે મિનિટ માટે ભાઈ. પછી આવે આવે મળી એક નાટકો રે, મારી જોગ માયા મારી મેલડી આવે, મારી ભાંગેલું મારી મહામાયા મેલડી એક દી ભેગું કરે, ભેગું કરે. હે મારી મામસાના પાદરની મારી જોગ માયા મેલડી તન બોલાવો. મારો લથડિયા માણસનો ટેકો કહેવાય, હે મારી મામસાના પાદરનો ધણી મારી મેલડી તન બોલાવું તન રમાડું. મારી તને હાલ કહેવાનો મારી જોગ માયા મેલડી વધાર હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. અરે બાપ, અરે બાપ, કદાચ કોઈ માર માર કરતું આવતું હોય અને મારી મામસાના ચોકની મેલડીનો વિશ્વાસ હોય અને મારી જોગ માયા કે માર માર કયો કરતો આવતો હોય અને જો મામસાના શોખમાં સોટાડી ન દઉં ને તો મામસાના શોખની જોગ માયા મેલડી નો કેવા બાપ, મેલડી નો કેવા બાપ. મારી ટકોરો કરાય નહીં, મારી કળયુગની કાળી નાગણી તને ટકોરો કરાય નહીં. એ મારી હાલ કહેવાય નહીં, મારી મામસાના શોખની મેલડીને હાલ કોઈથી કહેવાય. આય મારી, આય મારી, એકલું બેહું મારો ભાંગ્યા જનનો ભેરું કહેવાય, મારી પ્રભાતના પોરનો દેવતા કહેવાય.
એ મારી રામપરાના ભૂરી આવડની, મારી કાળિયા બીડની, મારી મેલડી, મારી લાકડિયાના કાળિયા કુવાનું ધર્મ કેવા કેવા. અને ઈ અને ઈ કાનજી ભગતના ખોળીએ મારી જોગમાં મેલડી આવ્યા હોય, એક કડી ગાય અને પછી એના અવતારને શાંતિ આપું, બીજા ભુવન વારો આવે મારા બાપ. અરે મેલડી તું મોરી માત ધણ, એ મેલડી તું મોરી માત ધણ વાગે ડાક હોકારે દીધી હાક, મેલડી તું મોરી માત, તું મોરી માત. અરે હુબ કે નચાવે હાક, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. મારુતિ નંદન વડલાવાળા હનુમાનજી ભજન મઢી એકવીસો રૂપિયા આપીને રામ મઢીના હનુમાનજીને વધાવે છે. ચાલીસ ભજન મઢીના હનુમાનજીને વધાવે છે. માતાજીના સેવક જગદીશસિંહ ધીરુભા ગોહિલ બસો ને અગિયાર રૂપિયા, દિનેશભાઈ સવજીભાઈ ડાભી એકસો ને એકાવન રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. કાંકર તલાવડી મગન ભગત રામદેવપીર મિત્ર મંડળ એક હજાર રૂપિયા આપીને મારી મેલડીને કાં તો મારા રામ મઢીના હિન્દવા પીરને વધાવે છે બાપ, ધન્યવાદ. ભાવનગરથી લોકગાયક રાજલબેન ભરવાડ પધાર્યા છે. ક્યાં છે રાજલબેન? રાજલબેન પધાર્યા છે, એકવાર તાળીથી વધાવો ભાઈ, જેના કંઠમાં કોયલે માળો કર્યો છે બાપ. રાજલ ભરવાડ પધાર્યા બાપ, ધન્યવાદ. એ મારી હવા વેતની કાળી નાગણી કહેવાય. વડલાવાળી ખોડિયારના ભરોસે બસો ને એક રૂપિયા ઓનલાઈન આવે છે. ચાલીસ બધા મારા બાપ, ધન્યવાદ. હિન્દવા પીરના નામમાંથી માડી તરફથી બસો રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. ભર્યા રે ભંડારે એમનો દાણો નો રે, ભર્યા રે પાણિયા રે પાવડું પાણી નો મળે મળે. આ ડાઢાળી રૂઠે તો જી ગોત્યાનો જડે સાહેબ.
હિન્દવા પીરને બહુ વધાર્યા. એક ત્રણ બોલ પાંચસો ને એક એક રૂપિયાના આપી દો મારી મામસાવાળી મેલડીના નામમાંથી. પછી કાનજી ભગતના ખોળી ઓતારને શાંતિ આપી. ત્રણ બોલ એટલા બધા માણસમાં જેને આ મેલડી આપ્યું હોય એટલા બધા માણસમાં ત્રણ બોલ આપી દો, પછી ઓતારને શાંતિ કરી દો અને પછી કાળુભાના વડલાવાળી ખોડિયારના દર્શન કરવા તરફ જઈએ આપણે. મારા બાપ એ ભર્યા રે ભંડારે એમનો દાણો નો જડે, ભર્યા રે પાણીયા રે પાવડું પાણી નો મળે. મગનભાઈ લક્ષ્મણભાઈ ડાભીમાં મેલડીના નામમાંથી બસો રૂપિયા ચાલીસ દીધા મારા બાપ. ત્રણ બોલ કાનજી ભગતની ચોકવાળી મામસાવાળી માં મેલડીના નામમાંથી ત્રણ બોલ ઝડપથી આપી દો બાબા. હવે જાજી વાર નહીં, ઘણો સમય લીધો છે.